પાલેજના ઉપસરપંચ શબ્બીર પઠાણને ઇન્ચાર્જ સરપંચનો ચાર્જ સોંપાયો. પાલેજ, દસમી માર્ચ. ભરૂચ તાલુકાની સૌથી મોટી પાલેજ ગ્રામ પંચાયત ખાતે દસમી માર્ચના રોજ ગ્રામ પંચાયતની તાકીદની સામાન્ય સભા યોજવામાં આવી હતી. દશાંશ ત્રણ માર્ચના રોજ સરપંચ રમણભાઈ પુનાભાઈ વસાવાનું અકાળે અવસાન થઈ જતા તેમના માનમાં મૌન પાડવામાં આવ્યું હતું અને તેમને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી. સોમવારના રોજ ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની જોગવાઈઓ મુજબ સરપંચની ખાલી જગ્યા માટે ઉપસરપંચ શબ્બીર પઠાણ દ્વારા પાલેજ ગ્રામ પંચાયત ઇન્ચાર્જ સરપંચનો ચાર્જ સંભાળી સરપંચ તરીકેની જવાબદારી સ્વીકારી હતી. શબ્બીર પઠાણે સરપંચ તરીકે જવાબદારી સ્વીકારતા તેમનો ગ્રામજનો દ્વારા શુભેચ્છાઓ પાઠવી હતી.
જન જન ને ગલીએ ગલીએ સુધી એમની વિચારધારા પહોંચી છે વિકાસની, ને ભગવાન પરમ કૃપાળુ એમની આત્માને શાંતિ આપે એવી કરબદ્ધ પ્રાર્થના કરીએ છીએ.
ત્રણ માર્ચના રોજ પાલેજ ગ્રામ પંચાયત સરપંચ રમણભાઈ પૂનાવાન પૂનાનું અકાળે અવસાન થયું હતું. તેઓના માન માનમાં આજ રોજ પાલેજ ગ્રામ પંચાયત કચેરીએ મિટિંગ યોજવામાં આવી હતી અને સરપંચના માનમાં બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. તેઓની ગામની પંચાયતમાં હંમેશા ખોટ પડશે. તેઓના અવસાન બાદ ખાલી પડેલી સરપંચના હોદ્દાનો ચાર્જ મારા માથા ઉપર આવ્યો છે, જે હું પંચાયત અધિનિયમ અનુસાર સ્વીકારું છું. પાલેજ ગ્રામ પંચાયતનો વિકાસ રાબેતા મુજબ ચાલશે. આભાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.